આરોહી, ગુડ મોર્નિંગ. એ શું છે? આરોહી કે good morning, good morning, good morning બોલો, ગુડ મોર્નિંગ બોલો. બસ માંડી દો હાલ. Hi friend, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, થઈ ગયું છે અમારે મોર્નિંગ અને બધા ઉઠી ગયા છે, તો ઉઠી અને બેઠા છે. આરોહી થઈ ગઈ છે રેડી, કેમ કે આરોહીના વિડીયો શૂટ કરવાના છે, એટલે આરોહીને કર્યો થોડો મેકઅપ. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહેજો. એ તો જય માતાજી, જય માતાજી બોલો, જય માતાજી, જય માતાજી. Friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે શું કામ કરવાનું છે? જો તૈયારી થઈ રહી છે. આજે આપણે બનાવવાની છે બટેકાની વેફર્સ બનાવવાની છે.
આવી આ બાજુ રે. આરો આ બાજુ રે.
તો જોઈએ કેવી રીતના બને છે. અમે વિડીયો જોયો છે ને અત્યારે હાલ બટેકા બહુ સસ્તા છે, તો અમારે તો અત્યારે ખાલી થોડી ટ્રાય માટે બનાવીએ છે, પછી પાછી બટેકા મંગાવીએ અને બનાવશું.
આરું બોલે છોટા.
તો અત્યારે ખાલી ટ્રાય કરીએ છીએ કેવી બને છે કેવી નહીં. બેસી ગયા છે બટેકા સુધારવા માટે. આરોહી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે તારું.
<laughs> તો આ લોકો બની બેઠી ગયા છે વેફર્સ બનાવવા માટે. આરોહી બતાવે છે બટેકા. ચલો બનાવવા લાગશું, હેલ્પ કરશું કેમ બને છે.
અરે તું મને આપતી જજો બેટા.
તો અમે બનાવીએ છીએ બટેકાની વેફર્સ. તો બટેકા ધોઈએ છીએ ને અહીંયાથી ભાભી જો આ બટેકા સ્લાઈસ કરે છે. તો કેવા બટેકાની વેફર બને છે વિડીયો બતાવશું અમે. તો બસ એ હા હા, જો આરોહી શું કહે છે, શું કહે છે આરોહી? બટેકાની વેફર ખાવા માટે ચાલો કે તો ચાલો વેફર ખાવા માટે. હું એને કે બટેકા ધોઉં છું આમાં પાણીમાં અને અમે બનાવીએ છીએ વેફર્સ. કે બધા તો વેફર કેવી સ્લાઈસ કરી છે છોટી છોટી. વાવ, જો આ રીતના વેફર્સ બનાવીએ છીએ. તો ભાભીને અમે બનાવીએ છીએ વેફર્સ.
ઊભી રે. આરો રેવા દે બેટા,
તારે નહીં કરવું આરોહી.
રેવા દે, તાર ન કરે ઠીક.
આરોહી, તારે વેફર્સ ખાવી છે તારે? હે મમ્માને આપી દે. પછી પાછી એને ધોવાની બીજા પાણીમાં અને પછી ગરમ પાણીમાં બોઇલ કરવાની થોડી વાર, પછી સુકાવી દે. ગઈ છે, જોઈ શકો છો કેવી વેફર બનાવી છે. હવે એક બાલદી ભર. તો ગાઈસ, હવે ગરમ પાણી નાખું છું. એમને બોઇલ થશે થોડો ટાઈમ લાગશે, પછી નાખવાની છે વેફર્સ. તો ચાલો 5 મિનિટ રાહ જોવી પડે. તો ભાભી છે એ જો હવે બટેકા વેફર બનાવી છે, સાફ કરે છે એમને.
આમાં નિમક નાખી અને પાણી ગરમ કરવા રાખ્યું છે. ઓ નો, એટલું અમે પીછી નથી યાર. એ મમ્મી લઈ લે ને મમ્મી મમ્મી મમ્મી.
પીસી છે નાની બી.
અને આ બધી બનાવી છે વેફર્સ, તો થોડી વાર પછી આપણે એમાં નાખવાની છે. હજી પાણી ઠંડુ છે, બહુ ગરમ બી નથી થયું. પછી કરવાની છે વેફર્સ.
ચલો તો અમે હવે બનાવીએ છીએ વેફર.
અમે એટલે હેલ્પ મેં પણ કરી છે હો.
હા, પણ તમે પણ કરી છે. રિયાબેન નાખી છે વેફર ઓલામાં પાણીમાં, ગરમ પાણીમાં.
ચાલો, તમારે બનાવ્યું હોય તમારે મીનાને ઓર્ડર આપી દેજો. હમણાં અમારે મીના બનાવવાની, આજે અમે બનાવી છે 7 કિલોની ને પછી બનાવવાના છે અમે 20 કિલોની.
હા, હાય કહી દે. તારે વિડીયોમાં આવશે. હા, તો બેઠી છે.
શાક લેવું
માં નથી, માં વયા યાર.
નહીં ને? એ લોકોનું સડેલું શાક નથી ખાવું આપણે ભાઈ, થોડી સ્વચ્છ હોય તો જ ખાવાની.
આરું પડી જઈશ. માં નથી દીકા, હારું માં નથી. હા જો,
પછી હું થોડી સુકવવા જાય ને તો પછી આમ કીધે હો, બેને સુકવવા જવી પડે. એક પછી એક સેટિંગ નહીં આવે, બેને જવું પડશે આપણે.
30 કહું બે હું કઈ આવી બસ પાસે કર્યું.
તો સુકવવા માટે કપડું શું લઈ જશું?
કપડું ઓલું છે ને આપણે પાસે છે એક કપડું.
એક ન ચાલે. એક કામ કરશે, મમ્મીની સાડી હોય ને તો લઈ લીજે.
હા છે, એ તો કહું તમને.
આ સાડી લઈ લીજે, કેમ કે આખા એમાં સુકવાઈ જાય તો પતલી હોય ને એટલે વાર ન લાગે.
પેલા હું કઈ આવી ગયા? હા, તો એમ તો વાર લાગે આપણે બેને. હા, તો એમ કરે. હવે તો કઈ વાર જ નહીં લાગ્યો. એ તો પાણી તો થયું વધારે રીતે.
ફ્રેન્ડ્સ, તો પેલા અમારે અહીંયા વેફર સુકાવાની છે. તો શું ખાય છે બાકુ? તો શું ખાય છે? ચણા ખાય છે. અહીંયા અમારે વેફર સુકાવાની છે, તો મારા ભાભી છે એ વેફર સુકાવે છે અત્યારે. પહેલાં અમારે ઠંડે છાંયે સુકાવવાની છે. જો અહીંયા કામ ચાલે છે વેફર સુકાવાનું.
આ રીતના વેફર સુકાઈ છે અહીંયા. ચાલો બી કન્ટિન્યુ રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વેફરનું કામ જો કમ્પ્લીટ કર્યું છે. આટલી સારી વેફર બનાવી નાખી છે અમે. જો હજુ બનાવવાની છે. 20 કિલો આલુ પાછા મંગાયા છે અને એમની પાછી બનાવીશું. તો આ ફાઇનલી બની ગઈ છે સરસ મજાની વેફર. તો આ ભી એના બધાએ બનાવી છે વેફર્સ સરસ.
હાલો, નીચે જાઓ હવે.
તો ચાલો હવે નીચે.
આ શું છે? આ શું છે?
આરોહી, વેફર કોને બનાવી છે?
વેફર ગયા તા.
આરોહી, વેફર કોને બનાવી છે? હે આરોહી, કોને બનાવી?
મમ્મા કે
મમ્માએ બનાવી? મમ્માએ?
હા કે.
જૂઠા, ફૂઈએ બનાવી કે ફૂઈએ બનાવી? કોને બનાવી બેટા? ફઈએ બનાવી વેફર્સ, ફઈએ બનાવી છે. મમ્માને તમે કેમ એટલું ગોળથી જોઈ છે? એટલો ગોળથી કેમ જોઈ છે? ચલો ગાઈસ, તો વેફરનું કામ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો, વેફર બની ગઈ છે સરસ મજાની અને હજુ અમારે બનાવવાની છે. તો હવે જવાનું છે નીચે. પહેલાં રૂમ લોક કરી દઈએ અહીંયાથી, નકર ડોગ કે આવશે તો વેફર ખરાબ કરી નાખશે. અહીંયા બારી ખુલ્લી રાખી છે વિન્ડો અને અહીંયા જો વેફર સુકાઈ છે તો એને ફાઇનલ એવી જ રહેવા દેવાની છે. હવે જવું છે મારે નીચે. અત્યારે ભાભી મોડે છે તરબૂચ. અમે લોકો છે ને બધા, અમે લોકો બધા છે ને અત્યારે કામ કરતા હતા ને એટલે થાકી ગયા છે, એટલે અમને ખાવું છે તરબૂચ.
ટોપડીમાં છે કે?
અમે અત્યારમાં બનાવી છે વેફર્સ ને એવું બધું બનાવ્યું છે.
મમ્મી લ્યો.
તો ભાભી અત્યારે મોડી
બાપા, રેવા દે, રેવા દે.
પડી જાય છોકરી મારી નાખે.
રહ્યા છે તરબૂચ.
નહીં નહીં, હું એમ છે નથી પડી જાય.
ને આ મારી મમ્મી લાવ્યા છે ઝાડ અત્યારે મારા માટે સદાબહારનું. તો જોઈ શકો છો, મારે ઉગાવવાનું છે અત્યારે મસ્ત રીતના.
સદાબહાર.
જા જા.
લ્યો, તુમારે વાસ્તે.
વાવ, તો આ કોનું વાસ્તે?
હાલો હાલ તરબૂચ ખાવા. આજ મીઠું લઈ આવી મીઠું.
એ નહીં, અહીંયા છે મીઠું જોતું હોય તો તમારે.
આ મારા માટે નમકીન મમ્મી અહીંયા છે. આ મારા માટે
હાલો
સે લાવો લાવો.
ભાભીએ બનાવી આપ્યું છે. આપણે ખાવાનું છે તરબૂચ.
હાલો ને, તમે કે
હાલ રિયા, હાલ હાલ તને.
શું? હાલો, શાંતિ, તમે આવીને ખાઈ લેજો.
પણ તમને હું 100 વાર કહું છું કે બધાને જે પણ ખાવું પીવું હોય તમે લોકો ખાઈ પી નાખો, કોઈની વાટે ના બેસો. નીકળે છે
થોડું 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 થોડું.
મીનુ, રાખું છે તારે?
ના હો, નહીં ના, અહીંયા છીએ માં.
બેન પડી જાય બેન હો. હાલો તરબૂચ ખાવા.
તો મમ્મી શું કહે છે? શું કે મમ્મી?
હાલો બધા તરબૂચ ખાવા, હાલો આવી જાઓ તરબૂચ.
બસ. સો ફ્રેન્ડ્સ, તો હાલો મીનુ છરી આપતો, મીનુ છરી આપતો, મીનુ છરી આપતો.
અહીંયા ભાઈ આવો તો તમે અહીંયા એટલે બીએ તમે આમ નકા તારે. હમ
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે વેફર બનાવીને થાકી ગયા છે એટલે ખાવાનું છે તરબૂચ. જેને ભાવતું હોય તો આવી જવું. અમને તો બહુ જ ભાવે છે.
સેજલ, હાલ તરબૂચ ખાવા.
અમારે તો રોજે ખાવાનું હોય તરબૂચ ને એવું બધું, એટલે અમારે તો રોજે ચાલતું હોય.
સેજલ, હાલ હાલ.
એટલે આપણે ખાઈએ છીએ તરબૂચ.
હમ નહીં હો, નહીં.
મસ્ત મસ્ત પીસીસ કરવાના છે. બ્લેક ટોપ કેમ બદલી કાઢ્યું?
આ આ નિમક ખાઈ લો.
ચાલો, ખાવું હોય તો આવી જવું.
તરબૂચ ખા લે.
હાલ તો મને મૂકીને પૂરી ગયું.
કેમ છું? નાખી દે, નાખી દે, નાખી દે, નાખ. આયા આયા નાખ.
ગુજરાત તરબૂચ એમ મળે ભાઈ.
ઉના કરતા સારા મળે કા? હમ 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 હમ.
બે મોયા.
ખુશી મેં તો ખુશી દે તો ખુશી.
બીજ કાપ દો. આરો તરબૂચ ખાવ કે તો આરું કે તો
આરોહી શું કરે છે જો તો? હાય.
હાય કહી દે.
હાય કે તરબૂચ ખાવા ચાલો મારા ઘરે, કે તો તરબૂચ ખાવા ચાલો, તરબૂચ ખાવા ચાલો કે તો.
હા, આમ કે.
કે thank you, કે thank you,
hmm.
Thank you તો બોલો, thank you કે તો.
કાપતી નથી, ખાલી ઓલું છે.
હા.
હમ. એમ ન કરે બેટા, ખાઈ લે, હાલ લે. ઉડાડમાં જેવા દે, રેવા દે, ન કરાય.
તો અત્યારે ઘરે બને છે બિરયાની. આ છે ચાવલ, આ છે ચેરવાના પીસ છે મસ્ત મસ્ત. પછી આ બધું સામગ્રી લઈ આવ્યા છે, કેમ કે ચૂલા ઉપરની બિરયાની બહુ સરસ લાગે. તો મોમ બનાવે છે, બિરયાની બનાવે છે સરસ મજાની. તો બધા બન્યા રહેજો. મમ્મી, તડકો નથી લાગતો અહીંયા?
બધું ધોવામાં નાખી દીધું.
મસ્ત મજાની ચિકન બિરયાની બને છે, મચ્છીની બને છે.
તમે લઈને મોકલો મારા ભાઈ.
વાહ વાહ, કાલુ મજા નહીં આયા.
ગાઈસ, અમારે જ્યારે બારે જમવાનું બનવાનું હોય ત્યારે ચૂલા ઉપરની રસોઈ બને છે. તો આજે મસ્ત મજાની બિરયાની બનાવે છે મમ્મી લાકડા ઉપર, દેશી ચૂલા ઉપર. જોજો કેવી બને છે વિડીયોમાં પૂરા. આરોહી બેન અત્યારે ફોનમાં વિડીયો જ જોઈ છે બેઠા બેઠા. ગરમી લાગી ગઈ છે બાબુને. એ બાબુ, ગરમી લાગી ગઈ છે બાબુ. એ આરોહી, આરોહી, આરોહી શું કરે છે? આરોહી અહીંયા બેસી છે ને સોફી છે અહીંયા બેસી છે. સોફી ને આરોબેન તો અહીંયા જુઓ કેવું કરે છે. બંધ થઈ ગયું મોબાઈલ? બંધ થઈ ગયો? લાવો કરી આપો લો. સો હાય ગાઈસ, હમણાં પાર્સલ બધા નહોતા આવતા, કેમ કે પાર્સલ આપણે મંગાવીએ તો ડિલિવરી નહોતી થતી ઘર સુધી. તો આજે એક બહુ ટાઈમ પછી પાર્સલ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી, તો શું હશે જોઈ લઈએ છીએ આપણે. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. તો પાર્સલમાં શું છે આપણે જોઈ લઈએ છીએ. આપણે મંગાવ્યું હતું આપણા નેમનું બ્રેસલેટ. વાવ, સો નાઇસ. મારા નેમનું મંગાવેલું હતું, તો આવી ગયું છે, રિસીવ થઈ ગયું છે. આપણે મંગાવ્યું હતું એ વાલા પાર્સલ. હવે આને બંધ કેમ કરાતું હશે યાર, ખોલવું કેમ? ઓ અચ્છા, કેટલું સરસ મજાનું છે જોવું. મારા નેમથી છે અને મને બહુ જ ગમ્યું હતું એટલે મેં મંગાવ્યું હતું.
કેટલું ફાઇન છે ગાઈસ. તો આપણે મંગાવીએ તો બ્રેસલેટ એ આવી ગયું છે ને આપણે બહુ જ ગમે છે અને સરસ પણ બહુ જ છે. સો હાય ફ્રેન્ડ, તો ચાલો હવે બ્લોગમાં એન્ડ આપીશું, કેમ કે અત્યારે હવે જમી અને ઉપર આવી ગયા છે, તો અત્યારે હવે લાઈવ ઓન કરવાનું છે અને હવે નેક્સ્ટ બ્લોગમાં મળીશું પાછા ફરીથી. જય માતાજી, હર હર મહાદેવ. અમારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ.